સદગુરુદેવની જય. તારે માથે છે પાપનું પોટલું રે, તારે
માથે છે પાપનું પોટલું
રે, તારે માથે છે પાપનું પોટલું રે,
તારા માથે છે પાપનું પોટલું
રે. તું સત્સંગથી પાર ઉતારજે રે, તારા માથે છે પાપનું પોટલું રે. તું સત્સંગથી પાર ઉતારજે રે, તારા માથે છે પાપનું રે.
પોટલું
ઘડી બે ઘડી ભજનમાં બેસજે રે, ઘડી બે ઘડી ભજનમાં રે.
બેસજે
તારી ઘડીઓ અમૂલખ જાય છે રે, તારા માથે છે પાપનું પોટલું રે. તારી ઘડીઓ અમૂલખ જાય છે રે, તારા માથે છે પાપનું
પોટલું
રે, તારા માથે છે પાપનું પોટલું રે.
તારા માથે છે પાપનું પોટલું
રે. તું થોડું થોડું પુણ્યદાન કરજે રે, તું થોડું થોડું
પુણ્યદાન કરજે
રે. તું ધર્મના માર્ગે ચાલજે રે, તારા માથે છે પાપનું પોટલું રે. તું ધર્મના માર્ગે ચાલજે રે,
તારા માથે છે પાપનું પોટલું
રે. તારા માથે છે પાપનું પોટલું રે.
તારા માથે છે પાપનું પોટલું
રે. તું તો બેન ભાણેજને બોલાવજે રે,
તું તો બેને ભાણેજને બોલાવજે
રે. તારું પાપ માથેથી ઉતારજે રે, તારા માથે છે પાપનું પોટલું રે. તારું પાપ માથેથી ઉતારજે રે, તારા માથે છે પાપનું પોટલું રે. તારા માથે છે પાપનું પોટલું રે.
તારા માથે છે પાપનું પોટલું
રે. તારા મનનો તે મેલ કાઢી નાખજે રે,
તારા મનનો તે મેલ કાઢી નાખજે
રે. તારા મા બાપની સેવા કરજે રે, તારા માથે છે પાપનું પોટલું રે. તારા મા બાપની સેવા કરજે રે, તારા માથે છે પાપનું રે.
પોટલું
તારે માથે છે પાપનું પોટલું રે.
તારા માથે છે પાપનું પોટલું
રે. તારા હૃદયને ચોખ્ખું રાખજે રે.
તારા હૃદયને ચોખ્ખું રાખજે
રે. ખોટા માર્ગે તું ના ચાલજે રે, તારા માથે છે પાપનું પોટલું રે. ખોટા માર્ગે તું ના ચાલજે રે,
તારા માથે છે પાપનું પોટલું
રે. તારા માથે છે પાપનું પોટલું રે.
તારા માથે છે પાપનું પોટલું
રે. તું ભક્તિથી ભવ પાર તરજે રે.
તું ભક્તિથી ભવ પાર તરજે
રે. આ તો કળિયુગના વાયરા વાય છે રે.
આ તો કળિયુગના વાયરા વાય છે
રે. તું ભક્તિથી ભવ પાર ઉતરજે રે, તારા માથે છે પાપનું પોટલું રે. તું ભક્તિથી ભવ પાર ઉતરજે રે, તારા
માથે છે પાપનું પોટલું
રે. તારા માથે છે પાપનું પોટલું રે.
તારા માથે છે પાપનું પોટલું
રે. તું સત્સંગથી પાર ઉતારજે રે, તારા માથે છે પાપનું પોટલું રે. તું સત્સંગથી પાર ઉતારજે રે, તારા માથે છે પાપનું રે.
પોટલું
સતગુરુદેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.